નમસ્કાર મિત્રો, Ramayan Katha bhag-2. આ વિડીયોમાં આપણે જોઈશું રામનો વિદ્યાભ્યાસ, વિશ્વામિત્ર સાથે રાક્ષસોનો સંહાર, સીતા સ્વયંવર, રામ સીતા વિવાહ, અંતમાં Ramayan સંબંધિત એક પ્રશ્ન જેનો જવાબ તમારે કમેન્ટમાં આપવાનો છે. સાચો જવાબ હવે પછીના વિડીયોમાં મળશે. વિડીયો જોતા પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો. હવે આગળ વધી Ramayan Katha bhag-2માં રામ અને ત્રણેય રાજકુમારો છ વર્ષની ઉંમરના થયા ત્યારે રાજા દશરથ તેમના યજ્ઞોપવિત સંસ્કાર કરાવે છે. રાજકુમારોને હવે ગુરુ આશ્રમમાં વિદ્યાભ્યાસ માટે જવાનું હતું. એ સમયમાં વિદ્યાભ્યાસ માટે ગુરુકુળ હતા, જેમાં રાજકુમારો હોય કે અન્ય પ્રજાજન, બધા જ વિદ્યાર્થીઓને ગુરુ આશ્રમમાં રહીને જ વિવિધ વિદ્યા મેળવવાની રહેતી. શસ્ત્ર અને શાસ્ત્ર, વેદ અને પુરાણ વગેરેનો અભ્યાસ કરવાનો અને સાથે સાથે બધા કામ પણ શીખવાના. સાદા વેશમાં રહેવાનું, જમીન પર સૂવાનું, વહેલા ઉઠી સ્નાન પ્રાર્થના કરવાની, યજ્ઞક્રિયામાં જોડાવાનું, પછી ગુરુ પાસે વૃક્ષ નીચે બેસી શાસ્ત્રોનું જ્ઞાન મેળવવાનું, પછી આશ્રમના બધા કામ કરવાના, સાફ સફાઈ, લાકડા કાપવા જવાના, ભિક્ષા માગીને લાવવાની, ગુરુની સેવા કરવાની, આ બધા કામ વિદ્યાર્થીઓએ કરવાના રહેતા. ગૌશાળાના કામ પણ કરવાના. આમ રાજા દશરથના ચારેય પુત્રો વશિષ્ઠ ઋષિના આશ્રમમાં આવે છે. ગુરુ આશ્રમની પરંપરા મુજબ વિદ્યાભ્યાસ કરે છે. શસ્ત્ર અને શાસ્ત્ર, કલા અને સાહિત્ય સર્વ વિદ્યામાં પારંગત થઈ વિધિપૂર્વક ગુરુ દક્ષિણા દઈને ચારેય રાજકુમારો રાજમહેલમાં પાછા ફરે છે. બાળ સ્વરૂપે ગયેલા રાજકુમારો હવે યુવાન થઈ ગયા હોય છે. રાજા અને રાણી તથા સમગ્ર અવધની પ્રજા રાજકુમારોને નિહાળવા ઉમટી પડે છે. અયોધ્યાના રાજકુમારો આવી પહોંચ્યા. સર્વત્ર આનંદ ઉત્સવ ઉજવાય છે. ઋષિ વિશ્વામિત્ર અને બીજા ઋષિમુનિઓ વનમાં રહી યજ્ઞ કરતા હતા, પરંતુ સુબાહુ અને મારીચ નામના રાક્ષસ યજ્ઞની વેદીમાં હાડકાં નાખી તેમનો યજ્ઞ ભંગ કરતા હતા. આ બંને રાક્ષસો તાડકા નામની રાક્ષસીના પુત્રો હતા. તાડકા પણ ઋષિઓને હેરાન કરતી હતી. આથી વિશ્વામિત્ર રાજા દશરથ પાસે મદદ માગવા આવે છે. વિશ્વામિત્ર રાજા દશરથને કહે છે કે મહારાજ, મને રાક્ષસો ખૂબ જ હેરાન કરે છે. એ રાક્ષસોથી અમારી રક્ષા કરવા આપ આપના બે પુત્રો રામ અને લક્ષ્મણને અમારી સાથે મોકલો. આ સાંભળી રાજા દશરથ ચિંતામાં પડી ગયા. ઘણા વર્ષો પછી રાજાને પુત્રો સાથે રહેવાનો સમય મળ્યો હતો અને રાજાએ ભયંકર રાક્ષસો સાથે લડવા પોતાના કુમળા કુમારોને કઈ રીતે મોકલે? પરંતુ કુલગુરુ વશિષ્ઠના કહેવાથી રાજા રામ અને લક્ષ્મણને વિશ્વામિત્ર સાથે મોકલવા તૈયાર થઈ જાય છે.
પિતાની આજ્ઞા મેળવી રામ અને લક્ષ્મણ ધનુષ્ય અને બાણ લઈ મહર્ષિ વિશ્વામિત્ર સાથે જાય છે. સુબાહુ અને મારીચની માતા તાડકા પર્વત જેવી વિશાળ કાયા ધરાવતી હતી, ભયંકર હતી. તેની આસપાસ કોઈ પણ માણસ દેખાય તો તેને તે આખે આખા જીવતા ખાઈ જતી. શ્રીરામ અને લક્ષ્મણ આ તાડકા વનમાં પ્રવેશે છે. રામને જોઈ તાડકા જોરથી રાડ પાડે છે, પરંતુ રામે બાણ ચલાવી ને તાડકાનો વધ કર્યો. વિશ્વામિત્ર શ્રીરામના આ કાર્યથી પ્રસન્ન થયા. આગળ જતા પહેલા વિશ્વામિત્રે રામ અને લક્ષ્મણને પોતે તપસ્યા કરીને મેળવેલા દિવ્ય અસ્ત્ર શસ્ત્ર આપ્યા. પોતાના આશ્રમમાં પહોંચી વિશ્વામિત્રે યજ્ઞની તૈયારી કરી. સૌ ઋષિમુનિઓ યજ્ઞ કરવા લાગ્યા અને રામ અને લક્ષ્મણ યજ્ઞવેદીની આસપાસ રાક્ષસો ન આવે તેનું ધ્યાન રાખવા લાગ્યા. યજ્ઞ શરૂ થતાં જ મારીચ અને સુબાહુ અન્ય રાક્ષસો સાથે ત્યાં આવી પહોંચે છે. યજ્ઞમાં હાડકાં નાખવા જાય છે, પરંતુ શ્રીરામ અને લક્ષ્મણ પોતાના દિવ્ય શસ્ત્રો વડે યજ્ઞવેદીને અપવિત્ર થતી બચાવે છે. અગ્નિમંત્રના બાણથી શ્રીરામે સુબાહુને ભસ્મ કરી નાખ્યો. અણી વગરના બાણથી મારીચીને સો યોજન દૂર દરિયામાં ફંગોળ્યો. આમ રાક્ષસોના ત્રાસથી ઋષિમુનિઓને મુક્ત કર્યા. આગળ વિશ્વામિત્ર સાથે શ્રીરામ અને લક્ષ્મણ ગૌતમ ઋષિના આશ્રમમાં જાય છે. અહીં સતી અહલ્યાને ચરણ સ્પર્શ કરી શ્રાપ મુક્ત કરે છે. પથ્થર બનેલી સતી અહલ્યા ફરી માનવદેહ ધારણ કરે છે. આમ શ્રીરામે અહલ્યાનો ઉદ્ધાર કર્યો. મિથિલા દેશના રાજા જનક હતા. તેમના દેશમાં દુષ્કાળ પડતા ઋષિ આજ્ઞા અનુસાર પોતે ખેતર ખેડવા જાય છે. હળ વડે ખેતર ખેડતી વખતે હળ એક સ્થળે અટકાય છે. હળનો છેડો જ્યાં જમીનમાં ખૂંચે છે ત્યાંથી કળશમાંથી સુંદર કન્યા મળે છે. ધરતીપુત્રીનું નામ સીતા રાખવામાં આવે છે. તેજસ્વી આ કન્યા શક્તિશાળી પણ હોય છે. રાજા જનકના શિવ મંદિરમાં શિવધનુષ હોય છે. શિવધનુષ્ય કોઈ સામાન્ય માનવી ઊંચકી પણ ન શકે. એ ધનુષ્ય સીતા રમકડાની માફક લઈ રમે છે. આથી રાજા જનક સીતા માટે પ્રતિજ્ઞા લે છે કે જે વીર પુરુષ આ શિવધનુષ્યની પણસ ચડાવી બાણ ચડાવી શકશે તેની સાથે જ મારી પુત્રી સીતાના લગ્ન થશે. ઉંમરલાયક થતાં સીતા સ્વયંવર ગોઠવવામાં આવે છે. શિવધનુષ્ય ઉપાડી દોરી ચડાવવાની શરત રખાય છે. દેશ વિદેશમાંથી રાજા મહારાજા સીતા સ્વયંવરમાં આવે છે. મહર્ષિ વિશ્વામિત્ર પણ શ્રીરામ અને લક્ષ્મણ સાથે રાજા જનકના દરબારમાં આવી પહોંચે છે. રાજદરબાર રાજા મહારાજાઓ પ્રજાજનોથી ભરચક હતો. સૌની નજર વચ્ચે મૂકેલા શિવધનુષ પર હતી. એક પછી એક રાજાઓએ શિવધનુષ ઉપાડવા પ્રયત્નો કર્યા, પરંતુ કોઈથી શિવધનુષ તલભાર પણ ઊંચું ન થયું.
રાજા જનક ઘણા જ દુઃખી થયા. તે વિચારવા લાગ્યા કે શું મારી પુત્રીને માટે યોગ્ય વર આ પૃથ્વી પર કોઈ નથી? એવામાં વિશ્વામિત્રએ શ્રીરામને આજ્ઞા આપી. તેથી શ્રીરામ ઊભા થાય છે અને સાવ સહજ ભાવથી શિવધનુષ ઉપાડે છે. સૌ આશ્ચર્ય ભાવથી શ્રીરામને જોઈ રહે છે. શ્રીરામ ધનુષની દોરી ચડાવવા જાય છે ત્યાં તેના બે ભાગ થઈ જાય છે. રાજા જનક આનંદ વિભોર બની જાય છે. સીતા પણ રામને જોઈ ધન્ય બની જાય છે. રાજા જનક રામ સીતાના લગ્નની ઘોષણા કરે છે. એવામાં ક્રોધાવેશમાં પરશુરામ આવે છે. શિવધનુષ ભંગ થયું એ વાતનો ક્રોધ તેઓ રામ પર વરસાવે છે, પરંતુ વિશ્વામિત્ર એમને સઘળી ઘટના સમજાવી શાંત પાડે છે. પછી રામ સીતાના વિવાહ થાય છે. રામ સીતાની સાથે ત્રણેય નાના ભાઈઓ લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નના વિવાહ સીતાની નાની ત્રણેય બહેનો સાથે કરાવવામાં આવે છે. આમ ચારેય ભાઈઓના ચારેય બહેનો સાથે લગ્ન થાય છે. આજનો પ્રશ્ન, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નની પત્નીઓના નામ જણાવો. આગળના ભાગમાં આપણે એક પ્રશ્ન પૂછેલો કે શ્રવણના માતા પિતાના નામ જણાવો. તો શ્રવણના માતાનું નામ હતું જ્ઞાનવંતી અને પિતાનું નામ હતું શાંતનુ.